એક એવું નાનું ગામ હતું ને ગામની બાજુમાં જંગલ અને જંગલમાં એક મઢી અને મઢીમાં એક બાપજી રહે. એ ગુરુ મહારાજ એ જંગલની મઢીમાં રહેતા હતા અને એમનો એવો એક નિયમ કે એમના ઓગણે એમની મઢીએ જે કોઈ મહેમાન આવે એને ઝોપા સુધી મૂકવા જવું, આવો એમનો એક નિયમ.
ભલે.
અને તમે કોઈક ગરીબની ઝૂંપડીએ જ્યાં હોય કે પેલા માટીનો લેપણ વાળો ઘર હતો હોય ને એના ઘેર જ્યાં હોય તો ખળીથી દોડેલું ઘર હોય અને બાયણાની બે બાજુ લખેલું હોય, ભલે પધાર્યા ભાવથી આવો બેહો પ્રેમથી.
ખરું.
અને રૂપિયો વાળાનો બંગલો હોય ત્યાં લખેલું હોય કે કૂતરાથી સાવધાન.
ખરું.
એટલે એક રાજા હતો અને જંગલના અંદર ઘોડેસવાર થઈને શિકાર રમવા નીકળ્યો. બહુ ફરતા ફરતા એને એક શિકાર કર્યો ને શિકાર લઈને તરસ લાગી એટલે ગુરુ મહારાજની મઢી હતી તો એ ઝોપો હતો. ઝોપા બારે જે શિકાર હતો, મારેલું જે કોઈ જનાવર હતું એ મૂક્યું અને મઢીમાં પાણી પીવા આવ્યો. એટલે રાજાનો નિયમ હતો પાણી પી નીકળી જવું તું એને, ગુરુ મહારાજનો નિયમ હતો ઝોપે મૂકવા જાવું.
હે.
રાજા પાણી પીને હાલતો થયો એટલે ગુરુ મહારાજ ઝોપે મૂકવા આયા અને પેલું મરેલું જનાવર પડ્યું હતું એના ઉપર ગુરુ મહારાજની નજર પડી, દ્રષ્ટિ પડી. એટલે જે જનાવર મરી ગયેલું હતું એ જીવતું થઈ હજીવન થઈને દોડી હેડ્યું.
હે.
એટલે રાજાએ વિચાર કર્યો કે કોક ભગવાન સ્વરૂપ, દેવ સ્વરૂપ સાધુ મહારાજ છે
હે.
અને મરેલું જનાવર પણ જો એમની દ્રષ્ટિ એમની નજર પડવાથી હાજુ થતું હોય તો આવા ગુરુ મહારાજ કરવા બહુ જરૂરી છે. રાજા પાછો એમના જોડે મઢીમાં બેઠો અને વાત કરી કે ગુરુ મહારાજ, મને ભગવાને પરજા નહીં આલી, રૂપિયા ગણાય છે, હું રાજા છું, કોઈ કમી નહીં, પણ પરજા નહીં, એટલે તમે મને ગમે તે હારા આશીર્વાદ આલો.
હા.
રૂપિયા કોમ ના કરે, કોઈ કોમ ના કરે એવું કોમ આશીર્વાદ કરે.
શું વાત કરે? ખરું.
એટલે આ બે જણા ગુરુ મહારાજ અને રાજા વાતો કરે છે ને બીજા ચાર શિકારી આયા પાણી પીવા.
એ ચાર શિકારી પાણી પીવા આયા એટલે પાણી પીને હેડ્યા. એટલે ગુરુ મહારાજનો નિયમ હતો કે જે આવે એને ઝોપે મૂકવા જાવું, દરવાજા સુધી જાવું.
ભલે
દરવાજે મૂકવા આયા તે ચાર જણા આમ હેડ્યા છે, રાજા અને હા
ભલે
અને જે ગુરુ મહારાજ બાપજી હતા એ ઉભા હતા ને કંઠેરનું જાળું હતું, એમાં મોર બોલ્યો. એટલે પેલા ચાર શિકારીએ વિચાર કર્યો કે આખા દાડાના આપણો ફરીએ છીએ, કોઈ જનાવર મળ્યું નહીં, તે મોર જેવો અવાજ આવે છે, એટલે લાવો આપણું કામ થઈ જાય.
હા ભલે
એટલે ગુરુ મહારાજનો નિયમ હતો ઝોપે મૂકીને પાછા આવવું. એટલે આ પેલા જાળા કોરે મોરે ચાર માણસો થયા
હમ
અને જનાવરને માર્યું. એટલે ગુરુ મહારાજનો આત્મા બળ્યો
હા
અને એમને કીધું કે બોલ્યા એ મર્યા, વચન શને કેવરાય, ભક્તિ શને કેવરાય અને બોલની કિંમત શને કેવરાય એ ત્યો ખબર પડે.
હા
આપણી બહુ જૂની કહેવત છે કે ખળે ખબર પડે કે ધોન ચેટલું થાહ.
ખરા ખબર ભલે ભલે
એટલે ગુરુ મહારાજ વિચારે ચડ્યા હતા કે આ જનાવર ના બોલ્યું હોત તો આ શિકારીને ખબર નથી, એટલે એ મારો તો નહીં.
હા
એ વિચારો વિચારો રાજાના આશીર્વાદ આલી દીધા, જા ભગવાન તને નવ મહિને દીકરો આલશે.
હા
રાજા આશીર્વાદ લઈને નીકળી ગયો અને સમાધિ ધરાઈ. અને જે કોઈ એમની ભક્તિ હતી એ ભક્તિમાં બેઠા એટલે પરમાત્મા હાથે એમને વાત થઈ કે ભાઈ તમે જેને આશીર્વાદ આલ્યા છે બીજા આવા હાથ અવતાર લેતો એના કર્મમાં દીકરો નહીં કે દીકરી નહીં.
હા
અને દીકરો એક જ ઘેર અજવાળું કરે, એક જ કુળનું અજવાળું કરે. દીકરી એક એવી છે ને કે બે ઘેર દીવા કરે ને બે કુળ ઉજળો કરે. એટલે બાપજીએ વિચાર કર્યો કે મેં આશીર્વાદ આલી દીધા છે ને એના કર્મમાં દીકરો ના હોય તો મારા વચનનું શું? એટલે ગુરુ મહારાજ એવું કોઈ નાનું ઝાડ હતું જે બાપજી હતા એ એ ઝાડે ટૂંપો ખાઈને બાપજી હતા એ મરી ગયા.
હા મરી
પેલા રાજાના ઘરે દીકરાનો જન્મ થયો અને રાજાને કોકે વાત કરી કે બાપજીને આવું બન્યું છે, કઈ કારણ બન્યું છે.
હમ
એટલે રાજાએ બહુ વિચાર કર્યો કે આવો સતપુરુષ પરમાત્મા જેવો માણસ, ભગવાન કોક વાત નહીં કે તો ભગવાનનો માણસ છે અને આવું કદી કરે નહીં, પણ કંઈક કારણ હશે.
હા ખરું
દીકરો એક દાડાનો બે દાડાનો એમ સમય જતા પાંચ દસ પંદર વર્ષનો દીકરો થયો, પણ દીકરો બોલે નહીં.
બોલો
એટલે રાજાએ ઇનામ રાખ્યું કે મારા દીકરાને કોઈ બોલતો કરે અને મોઢે માગ્યું ઇનામ આપવાનું. એટલે કોઈ એક ભાઈ હતા એ તૈયાર થઈ જાય, કોઈ એવો ભાઈ છે કે આપણે મહેનત કરીએ.
બોલો.
એ રાજાના દીકરાને લઈને નીકળ્યા જંગલમાં, મોહિડા બોલ્યા. એટલે દીકરો બોલ્યો કે બોલ્યા ઈ મર્યા, હે કે બોલ્યા ઈ મર્યા.
ભાઈ ભાઈ ગુરુમાં
એટલે પેલો ભાઈ તો એ પાછો આવ્યો, રાજાને કીધું તમારો દીકરો કોણ કે નહીં બોલતું? બોલે છે, પણ મોર બોલે તો બોલે. એટલે રાજાએ કીધું શિકારીજી એમના સિપાહીઓ હતા એમને કે ભાઈ આપણે બે ચાર મોર જીવતા પકડી લાવો, પાપ નથી કરવું. અને ટેટો ફોડો, મોર બોલે એટલે મને ખબર પડે કે મારો દીકરો બોલે છે કે નહીં બોલતો. રાજાનો હુકમ થાય એટલે તો વાત પૂરી થઈ જાય. મોર લાયા, અવાજ કર્યો એટલે મોર બોલ્યો, એટલે દીકરો બોલ્યો કે બોલ્યા ઈ મર્યા. એટલે રાજા પગે પડી ગયો કે આ વચન તો મારા ગુરુ મહારાજ કહેતા, બીજા કોઈના મોઢે હોભળ્યું નહીં કે બોલ્યા ઈ મર્યા.
ખબર પડી ગઈ. ભલો ભલો મર્યા.
એને કીધું કે ગુરુ મહારાજ તમે કે હા, મેં તને વચન આલ્યું તું, સંત વચન કદી પલટે નહીં, ચાહે પલટ જાય બ્રહ્માંડ.
હે
અસલ સંત બોલે ને તો ધરતી ફરી જાય, પણ સંતનું કોઈ દાડો વચન ના ફરે.
ના ભલે
એટલે કે મેં તને વચન આલ્યું તું, તારા નસીબમાં કોઈ બાળક નતું એટલે મારે તારા ઘેર અવતાર લેવો પડ્યો. એટલે સંત બોલે એ કોઈ દાડો ફરે નહીં.
નહીં.
બોલીએ ગુરુ મહારાજની જય.
આજની જય.